નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની જ એવી મનગમતી YouTube channel Ocean Coaching Classes. dhoran છ ganit chapter સાત apurnak sankhyao swadhyay સાત પોઈન્ટ ત્રણ. નવું સ્વાધ્યાય આજથી શરૂ થાય છે, જોજો સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ દાખલા નંબર એક અને બે. ચાલો તો એ જોતા પહેલા વાત કરી દઉં કે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ના સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ના બધા વિડીયોની લિંક મૂકી છે અને એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, તો આપ ત્યાંથી વિડીયો જોઈ શકો છો. તે વિડીયો જોવા જોઈએ, તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. ચાલો એ પહેલા કહી દઉં કે હવે વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. શું કહે છે દાખલો, આપણે થિયરી પણ સમજવાની છે કે અપૂર્ણાંક સ્વરૂપે લખો. શું આ બધા સમઅપૂર્ણાંક છે? અહીંયા સાહેબ સમઅપૂર્ણાંક શબ્દ આવ્યો. સાહેબ સમઅપૂર્ણાંકનો મતલબ શું થાય? એવું મગજમાં ગુમરા મારે છે. તો સમઅપૂર્ણાંક એટલે સમજાવું. સમ અપૂર્ણાંક ઇંગ્લિશમાં કહેવાય ઇક્વિવેલન્ટ ફ્રેક્શન. શું કહેવાય? Equivalent fraction. કોઈ પણ અપૂર્ણાંક હોય, કોઈ પણ અપૂર્ણાંક હોય તેને અંશ અને છેદમાં સરખી સરખી સંખ્યા વડે, શું કીધું? અંશ અને છેદમાં સરખી સરખી સંખ્યા વડે ગુણવાનું અથવા તો સરખી સરખી સંખ્યા વડે ભાગવાનું. એનાથી તમને જે મળે ને એ તમારો સમ અપૂર્ણાંક. શું કીધું? જે અપૂર્ણાંકને અંશ અથવા અંશ અને છેદમાં સરખી સરખી સંખ્યા વડે ગુણવાનું અથવા સરખી સરખી સંખ્યા વડે ભાગવાનું, એનાથી જ મળે જે સંખ્યા મળે તેને સમ અપૂર્ણાંક કહેવાય. જેમ કે પાંચના છેદમાં સાત નો સમ અપૂર્ણાંક, આવું પરીક્ષામાં પૂછાય, પાંચના છેદમાં સાત નો સમ અપૂર્ણાંક લખો તો તમારે શું કરવાનું? અંશ અને છેદમાં સરખી સરખી સંખ્યા વડે ગુણવાનું. એટલે કે પાંચના છેદમાં સાત એને ગુણી દીધું તમે ત્રણ ત્રણ વડે, અંશમાં ત્રણ વડે ગુણ્યો તો છેદમાં પણ ત્રણ વડે ગુણવાનું છે. પાંચ તેરી પંદર છેદમાં સાત તેરી એકવીસ. આ તમારો જવાબ. એક જ આવે? ના ભઈલા ના, સમ અપૂર્ણાંક લાખો કરોડો અબજો એટલે કે અસંખ્ય મળે. કોઈ પણ એક અપૂર્ણાંકનો સમ અપૂર્ણાંક પૂછાય તો અસંખ્ય લખી શકાય એમ છે. જેમ કે વાત કરીએ પાંચના છેદમાં સાતના બીજા સમ અપૂર્ણાંક, તો પાંચના છેદમાં સાત ગુણ્યા આઠ કરી દો અંશ છેદમાં, તો આઠ પંચા ચાલીસ છેદમાં આઠ સત્તા છપ્પન. This is a second. Clear? તો આ રીતે સમ અપૂર્ણાંક મેળવી શકાય છે. આને તમે ભાગીને પણ મેળવી શકો છો. તમારી પાસે સંખ્યા હોય તો તમે ભાગાકાર કરીને પણ મેળવી શકો છો. જોઈએ આ સમઅપૂર્ણાંકનો ટોપિક ક્લિયર થઈ છે. અહીંથી સારે કે સારે હટાયા જાતા હે. અબ હમ દેખતે હૈ હમારા ક્વેશ્ચન.
અપૂર્ણાંક સ્વરૂપે લખો, કાંઈ વાંધો નહીં. પહેલા તો અપૂર્ણાંક સ્વરૂપે લખીએ. ટોટલ કેટલા ભાગ દેખાય છે? બે ભાગ દેખાય છે. ઓકે, એમાંથી કેટલો રંગેલો છે? આપણે ખાલી રંગેલા ભાગ ઉપર ફોકસ કરીએ તો રંગેલો ભાગ એક. નેક્સ્ટ આવી જાઓ બાજુમાં. ચલો, ટોટલ કેટલા ભાગ દેખાય? ચાર. રંગેલા ભાગ બે. ઓકે, કઈ વાંધો નહીં. Next one two three four five six, total છ, રંગીન ભાગ છે ત્રણ. One two three four five six seven eight, total ભાગ એટ, રંગીન ભાગ ચાર. ક્લિયર? હવે આગળનો સવાલ વાંચો. તો શું આ બધા સમઅપૂર્ણાંક છે? તમે એકના છેદમાં બે છે ને એનું ફાઇનલ સાદુરૂપ આપી દીધું, એટલે આ તો કાંઈ હલવાનું નથી, આ તો એકના છેદમાં બે જ રહેવાનું છે. શું રહેવાનું? એકના છેદમાં બે જ રહેવાનું. પણ આ બે ના છેદમાં ચાર છે એનું સાદુરૂપ અપાય. જો અંશ છેદમાં કંઈક કંઈક સામાન્ય છે દેખાય તો બે ના છેદમાં ચાર એટલે શું કહેવાય? બે એકા બે, બે દુ ચાર. અંશ છેદમાં જો બગડું બગડું ઉડી જાય, બગડમ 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 ઉડી જાય, તો જવાબ શું આવ્યો તમારો? એકના છેદમાં બે. હા સાહેબ, પેલું એકના છેદમાં બે, બીજું એકના છેદમાં બે. ચાલો ત્રીજામાં વયા જાઓ. ત્રીજું શું કહેવા માંગે? બરાબર ત્રણ એકા ત્રણ છેદમાં ત્રણ દુ છ. તો તગડી તગડી ગઈ. એલા ભાઈ, એ એ ભાઈ તગડી તગડી ઉડી તો વધ્યું કેટલું? એકના છેદમાં બે. તો અહીંયા એકના છેદમાં બે. વાહ મારો ભાઈ વાહ. આઈએ આઈએ આઈએ. ચલો છેલ્લું જોઈએ. છેલ્લું શું કહેવા માંગે છે? ફાસ્ટમ ફાસ્ટ કેલ્ક્યુલેશન. ચાલો ચાર એકા ચાર, ચાર દુ આઠ. તો અંશ છેદમાંથી જો એલા ભાઈ અહીંયા તો બગડમ બગડમ ઉડે છે, બગડમ સોરી ચોગડે ચોગડે ઉડી ગયું, તો શું વધ્યું? એકના છેદમાં બે. તો એકના છેદમાં બે, એકના છેદમાં બે બરાબર એકના છેદમાં બે. આ બધા બરાબર જ છે. જો બધે એકના છેદમાં બે આવ્યું, તો આ બધા કેવા કહેવાય? સમઅપૂર્ણાંક છે. શું લખવાનું? કે હા આ બધા કેવા છે? સમઅપૂર્ણાંક છે. અમે તમને સાદું રૂપ આપી દીધું, બરાબર. ચાલો તો છેલ્લે શું જવાબ લખી દેશો? કે કે હા આ બધા કેવા છે? સમ અપૂર્ણાંક છે. ક્લિયર? ડાઉટ છે આમાં? હવે ડાઉટ ન હોય. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બી. ઓકે, એકનો પ્રશ્ન નંબર કયો છે? બી છે. ચાલો એકનો બી શું છે? સેમ જ ક્વેશ્ચન છે, ખાલી અહીંયા જોવાનું છે. તો ગણી લો કે એકના છેદમાં બે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, તો ટોટલ બાર. અંશમાં કેટલા શેડેડ છે? એક બે ત્રણ ચાર, ચાર રંગેલા. ચાલો ઓકે, નેક્સ્ટ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ટોટલ રંગીન ભાગ એમાં કેટલા છે? એક બે ને ત્રણ ભાગ રંગીન છે. અને નેક્સ્ટ એક બે ત્રણ ચાર પાંચ છ, ટોટલ છ ભાગ છે. રંગીન ભાગ કેટલા છે? એક ને એક બે. નેક્સ્ટ આવી જાવ અહીંયા એક બે ત્રણ છે, ત્રણ માંથી રંગીન કેટલા છે? એક છે. ચાલો One two three four five, પાંચ વાળી ત્રણ ત્રણ લાઈન એટલે પાંચ એક પાંચ, પાંચ દો દસ, પાંચ તેરી પંદર, તો ટોટલ પંદર. રંગીન ભાગ કેટલા છે એમાં? એક બે ત્રણ ચાર પાંચ ને એક છ, છ ના છેદમાં પંદર. હવે જોઈ શકો આના સાદુરૂપ આપવાના અંશ છેદની અંદર જેટલું અપાતું એટલું, બરાબર. ચાલો ચાર તેરી બાર, એટલે આનો જવાબ થઈ જાય એકના છેદમાં ત્રણ. ઓકે, ચાલો ત્રણ તેરી નવ, તો આનો જવાબ થઈ જાય એકના છેદમાં ત્રણ. ખબર પડે ને ભાઈ? આ ચાર તેરી બાર છે, ચાર ચાર ગયા, ત્રણ તેરી નવ થયું તો આમ ત્રણ ત્રણ ગયા. અહીંયા અહીંયા શું થાય? બે તેરી છ એટલે બે બે હજાર એટલે એકના છેદમાં ત્રણ. નેક્સ્ટ અહીંયા એકના છેદમાં ત્રણ તો એમનો આવશે, આનો છે ફાઇનલ સાદુરૂપ અપાય નહીં. ચાલો અહીંયા શું થાય? ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર, ત્રણ ત્રણ જાય તો વધ્યું શું? બે ના છેદમાં પાંચ. એટલે એ એટલે એ મારો ભાઈ જો તો ખરી, પહેલું બીજું ત્રીજું ચોથું સરખું, પાંચમું આડું ફાટું એટલે કે પાંચમું એકના છેદમાં ત્રણ નથી, સેમ ટુ સેમ દેખાતું નથી. એટલા માટે શું કહેવાય કે ના, આ બધા સમ અપૂર્ણાંક નથી. કેમ કે અહીં એકના છેદમાં ત્રણ સામે બે ના છેદમાં પાંચ, કોઈ દિવસ મેળ ખાય નહીં. લખવાનું કે ના, આ બધા સમ અપૂર્ણાંક નથી. ઇઝી ઇઝી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બે શું કહે છે? અપૂર્ણાંક લખો અને દરેક હરોળની સમ અપૂર્ણાંકની જોડ લખો. જોડ બનાવવાની છે, બીજું કઈ છે? ચાલો તો આ બધાને અપૂર્ણાંકમાં ફેરવવાના છે તો ફેરવતા જઈએ. ક્લિયર છે? સમ અપૂર્ણાંકની જોડ લખવાની છે. અહીંયા એકના છેદમાં બે થાય, કેમ કે રંગીન ભાગ છે એક, કુલ ભાગ બે છે. અહીંયા જો એક બે ત્રણ ચાર પાંચ ને છ ભાગ થયા. ટોટલ કેટલા ભાગ થયા? છ. છ માંથી રંગીન ભાગ કેટલા છે? ચાર. ક્લિયર? ચાર ભાગ રંગીન. નેક્સ્ટ અહીંયા ટોટલ કેટલા ભાગ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ભાગ. એમાંથી રંગીન કેટલા? એક બે ત્રણ, તો ત્રણ ના છેદમાં નવ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ભાગ ટોટલ, રંગીન ભાગ એક બે, બે ના છેદમાં આઠ. નેક્સ્ટ એક બે ત્રણ ચાર, ટોટલ ભાગ ચાર, રંગીન ભાગ કેટલા? એક બે ત્રણ, તો ત્રણ ના છેદમાં. ક્લિયર? ચલો જોઈએ નેક્સ્ટ. પેલા નીચેમાં પણ એવું કરી નાખીએ આપણે. જો અહીંયા ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર, ટોટલ ભાગ અઢાર. અઢાર ત્રિકોણ છે, રંગેલા કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ. ક્લિયર? નેક્સ્ટ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ભાગ તમારા ટોટલ છે, રંગેલા કેટલા? એક બે ત્રણ ચાર. નેક્સ્ટ અહીંયા જો ગણી લો, એક બે ત્રણ ચાર, ચાર ચારની લાઈન, ચાર દુ આઠ, આઠ દુ સોરી ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ ભાગ ટોટલ. રંગીન ભાગ એમાંથી કેટલા? ચાર ને ચાર આઠ, નવ દસ અગિયાર બાર, ટોટલ બાર ભાગ રંગીન છે. નેક્સ્ટ આવી જાવ અહીંયા, એક બે ત્રણ ચાર પાંચ છ, છ ની જેવા ઉપરના ઉપર સેમ ટુ સેમ, છ દુ ને બાર, એમાં રંગીન કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ. નેક્સ્ટ અહીંયા ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, સેમ આઠ અહીંયા તો એના ડબલ અહીંયા, એટલે આઠ દુ સોળ. અંશમાં એક બે ત્રણ ચાર. હવે આનું સાદુરૂપ આપવાનું, બરાબર છે? અને સાદુરૂપ મતલબ કે આને તમારે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કે અંશ છેદમાં કાંઈ કોમન ન વધે એવું કામ કરી નાખવાનું છે. હાલો તો કરી નાખીએ. એકના છેદમાં બે તો એઝ it is રહેશે. અહીંયા દેખાય બે દુ ચાર, ત્રણ દુ છ, એટલે બે ના છેદમાં ત્રણ, બરાબર ને? આ બે દુ ચાર, બે તેરી છ, બે બે ઉડી જાય તો શું આવે? બે ના છેદમાં ત્રણ. અહીંયા ત્રણ એકા ત્રણ એટલે કે ત્રણ ત્રણ ગયા એટલે ત્રણ તેરી નવ, ત્રણ ઉડી ગયા, બરાબર છે? ચલો તો શું જવાબ આવે? એકના છેદમાં ત્રણ. અહીંયા ઉપર ત્રણ લખવાની જરૂર નથી, હું તમારી જેમ ઉતાવળમાં લખતો જાઉં છું. બોલો બરાબર. શું તો અહીંયા બે ઉડી જાય, ચાર દુ આઠ સાત, બરાબર? બે બે જાય તો શું આવે? એકના છેદમાં ત્રણના છેદમાં ચાર નું એઝ it is. Next નીચે આવી જાવ, છ ના છેદમાં અઢાર, તો શું કહેવાય? છ તેરી અઢાર, છ છ ઉડી જાય, જવાબ આવે એકના છેદમાં ત્રણ. ચારના છેદમાં આઠ, તો ચાર દુ આઠ, ચાર ચાર ઉડી જાય તો શું આવે? એકના છેદમાં બે. નેક્સ્ટ બારના છેદમાં સોળ, એટલે ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ અને ચાર તેરી બાર અંશમાં, તો ચાર ચાર ઉડી જાય તો શું જવાબ આવે? ત્રણના છેદમાં ચાર. શું જવાબ આવે? ત્રણના છેદમાં ચાર. નેક્સ્ટ આઠના છેદમાં બાર, અહીંયા શું થઈ જાય? ચાર તેરી બાર, ચાર દુ આઠ, ચાર ચાર ઉડી જાય, જવાબ શું થાય? બે ના છેદમાં ત્રણ. નેક્સ્ટ ચારના છેદમાં સોળ, તો ચારના છેદમાં સોળ અંશ છેદ ઉડાડો તો ચોકે ચોકે સોળ ની રીતે ઉડી જાય તો જવાબ કેટલો આવે? એકના છેદમાં. ક્લિયર? હવે ખાલી આમને સામને જોડી દેવાના છે કે કઈ આકૃતિ કોની સાથેની જોડ બનાવે તે આપણે કહી દેવાનું. ચાલો તો કહી દઈએ, બહુ ઈઝી છે, બહુ મસ્ત છે. ચાલો તો એકના છેદમાં બે જેવું ક્યાં છે? હા, એકના છેદમાં બે આ નંબર બે સાથે છે, તો એ ટુ શું થઈ ગયું? એ સાથે જોડાણું. નેક્સ્ટ બી આવશે, સી ડી અને ચલો બી, તો બી બે ના છેદમાં ત્રણ, તો અહીંયા બે ના છેદમાં ત્રણ ક્યાં છે? નંબર ચાર છે. ચાલો નંબર ચાર, ઓકે. નેક્સ્ટ છે એકના છેદમાં ત્રણ, તો એકના છેદમાં ત્રણ ક્યાં છે? નંબર એક પર. તો આવશે ક્યાં તમારું? એકના છેદમાં ત્રણ, નંબર એક. નંબર ડી એકના છેદમાં ચાર, તો એકના છેદમાં ચાર પાંચ નંબર સાથે છે, તો એકના છેદમાં ચાર, ઓકે, એકના છેદમાં ચાર નંબર પાંચ. લાસ્ટ વધ્યું ઈ ત્રણના છેદમાં ચાર અને અહીંયા વધ્યો છે ત્રણ નંબર. કોણ આવશે? ત્રણના છેદમાં ચાર વાળું ત્રણ નંબર છે. ખબર પડી ને? અહીંયા સાદુરૂપ આપ્યા છે, તમને ખીચડો ખીચડો લાગશો લાગતો હશે, પરંતુ એ ખીચડો તમારા માટે જ છે. મગજ ચલાવવાનો કઈ રીતે કર્યું છે તે ચેક કરવાનું છે. રાઉન્ડ કરીને આન્સર પણ લખેલા છે કે ભાઈ આટલા આટલા એના જવાબ છે. આવડશે? બહુ સહેલું છે એટલે આવડશે. ચાલો તમારા માટે ખાસ વિદ્યાર્થી મિત્રો આવી ગઈ છે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. આ એપ્લિકેશન કરવાની ડાઉનલોડ ડાઉનલોડ કરવાની છે એપ્લિકેશન. લિંક આપને આપેલી છે નીચેના કઈ જગ્યા પર આપી છે? નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ક્યાં? નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેનાથી મળશે તમને નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. એટલે કે ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, પ્રશ્ન બેંક, એકમ કસોટી દર મહિને લેવાય છે, દર મહિને ઉપયોગી હોય છે, એ બધું મળવાનું છે. અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. તો સરસ મજાના ભરપૂર લાભ લેવા માટે વિદ્યાર્થી મિત્રો આવી જજો આપણી ઓનલાઈન પીડી આ ઓનલાઈન ચેનલ એટલે કે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેના પર. જોઈએ નેક્સ્ટ. અને વાહ, અહીંયા તો આપણું સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ ના બે દાખલાઓ પૂરા થયા સરસ મજાના. ફરી મળીશું આજ સ્વાધ્યાયના અમુક બીજા દાખલાઓ સાથે, નવા કોન્સેપ્ટ થિયરીના સાથે. ત્યાં સુધી હું આપની રજા લઉં છું વાલા વિદ્યાર્થી મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.